અમુક સીસીટીવીના ફૂટેજ મળી આવેલા છે, જેમાં એવું જણાઈ આવે છે કે આરોપી નંબર એક જે વિશાલ ફતુભા જાડેજા હતા, તેમજ તેમના મળતિયા દ્વારા એમના ફેક્ટરીના જગ્યાએ જઈ અને એમને ધમકાવવાના અને માર મારવાના વિડીયો મળી આવેલા છે, જે અત્યારે અમે કબજે કરી અને એમાં રહેલા અન્ય ત્રણ આરોપીઓ એને પકડવા માટે અન્ય ત્રણ ટીમો બનાવી અને રવાના કરેલી છે. ઝડપથી એમને અટક કરી લઈશું. તેમજ એફએસએલ અધિકારીને પણ સાથે રાખી કોઈપણ પુરાવા રહી ન રહી ન જાય અને તપાસ ઊંડાણપૂર્વકની થાય એના હેઠળ મારા સુપરવિઝન હેઠળ અત્યારે આ પ્રોસેસ ચાલુ છે.
સર, વિશાલ જાડેજા દ્વારા વીસ લાખની ઉઘરાણી કરવામાં આવતી હતી, કઈ બાબતે હતી?
એમની જે મરણ જનારની સુસાઇડ not છે એની અંદર એવું જણાવેલું છે કે આ બંને બ્રાસ પાર્ટના જે ભઠ્ઠી અને એના સ્ક્રેપના મેટલ ના સાથેના વેપારીઓ છે. એ ખોટી રીતે વિશાલ એમની પાસે ઉઘરાણી કરતો હતો બિલના બાબતની, એવું વિગત જણાવેલી છે.